હસતો હસતો ખાય, વાલો મારો હસતો હસતો ખાય. ભાવે જો ભોજન પીરસાય, વાલો મારો હસતો હસતો ખાય. બેસવાને માટે એ બાજોઠ ન માગતો, અંતરની આવકાર દેખાય, વાલો મારો હસતો હસતો ખાય. પાંચે પકવાન એને કશા નથી કામના, રડતાનો રોટલો ખાય, વાલો મારો હસતો હસતો ખાય. કર્માનો ખીચડો ને શબરીનાં બોર જમ્યા, વિદુરજીની ભાજી આરોગાય, વાલો મારો હસતો હસતો ખાય. જમનાની જારી વળી મુખવાસ ન માગતો, નયનોથી નીર ખૂટી જાય, વાલો મારો હસતો હસતો ખાય. ભક્તિ શ્રદ્ધાથી જટ રીઝે જદુરાયજી, રણછોડરાય ગાંડા થઈ જાય, વાલો મારો હસતો હસતો ખાય. એ હસતો હસતો ખાય, વાલો મારો હસતો હસતો ખાય. ભાવે જો ભોજન પીરસાય, વાલો મારો હસતો હસતો ખાય.